આમોદના ચાર રસ્તા પર પિકઅપ સ્ટેન્ડ માટેની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગે પોતે પ્રમુખ જ અજાણ હોવાનું બહાર આવ્યું. આમોદના ચાર રસ્તા પર હજારો લોકો અવરજવર કરતા હોય છે. બસની રાહ જોઈ કેટલાય મુસાફરો તાપ તડકામાં તેમજ વરસાદી મોસમ પણ બસની રાહ જોવા મજબૂર બને છે, જેને લઈ આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ખાસ રસ દાખવી પિકઅપ સ્ટેન્ડ માટે ગ્રાન્ટ મંજૂર કરાવી હતી, જેની જાણ આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદારને પોતે ડીકે સ્વામીએ કરી હતી તેમ જાણવા મળ્યું છે. પરંતુ પિકઅપ સ્ટેન્ડ અંગેની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગે પોતે આમોદ નગરપાલિકા પ્રમુખ જ અજાણ છે તેવી હકીકત આમોદનગર વેપારી એસોસિએશન હોદ્દેદારે મીડિયા સમક્ષ આક્ષેપ કરતા ખરભરાટ મચી જવા પામ્યો છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે પિકઅપ સ્ટેન્ડની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગેની સમગ્ર બાબતની જાણ આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ભાજપ દ્વારા સંચાલિત નગરપાલિકાના પ્રમુખ કે હોદ્દેદારોને કરી નથી કે પછી આ પણ ફક્ત એક જુમલો સાબિત થશે તેવી ચર્ચા એ પંથકમાં ભારે જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકા વેપારી એસોસિએશનના હોદ્દેદારો આમોદ ગામના સર્વાંગી વિકાસ માટે નગરપાલિકા પ્રમુખ સહિત હોદ્દેદારોને છેલ્લા કેટલાક સમયથી લેખિતમાં તેમજ મૌખિકમાં રજૂઆતો કરી રહ્યા છે. જ્યારે આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને પણ રૂબરૂ મળી આમોદ ગામના લોકોને પડતી હાલાકી અંગે વાકેફ કર્યા હતા. તે દરમિયાન પિકઅપ સ્ટેન્ડની ગ્રાન્ટ પાસ કરાવી છે તે અંગેની જાણ વેપારી એસોસિએશનના હોદ્દેદારો સમક્ષ કરી હતી. જે અનુસંધાને આજરોજ આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદારો સુલતાનભાઈ ખત્રીએ મીડિયા સમક્ષ સમગ્ર મામલો જણાવી ખુલાસો કર્યો હતો. રિપોર્ટર યાસીન દિવાન, આમોદ.
નગરપાલિકાની અંદર બધા ડીકે સ્વામીજીની પરમ દિવસે રાત્રે જે મુલાકાત કરેલી એના અનુસંધાનમાં અમે પાલિકા પ્રમુખ દલ્પાબેન, ઉપપ્રમુખ જસુભાઈ રાઠોડ અને એ લોકોને બોર્ડ સભ્યોને મળવા માટે આવ્યા હતા. હવે એમને બીજી બધી રજૂઆત કરી, ટાવરની રજૂઆત કરી, રિનોવેશનની રજૂઆત કરી, ત્યાં ચોકી બનાવવાની રજૂઆત કરી, ત્યાં ડિજિટલ ઘડિયાળ બે સાઈડ પર છેવટે બેસાડો ટાવર પર એ રજૂઆત કરી. અને અમે એવું કહ્યું કે ભાઈ આ ત્રણ મહિનાથી મૂકું ડીકે સ્વામી દાદા એવું કહે છે કે ભાઈ આ ત્રણ મહિનાથી ગ્રાન્ટ આવી ગયેલી છે આ પિકઅપ સ્ટેન્ડની ચોકડી પરની ચાર રસ્તા પરની, તો એ લોકોને તો જાણમાં જ નથી કશું. એ લોકોને જાણમાં જ નથી કે એન્જિનિયરને બોલાવીને પૂછી લે કે ભાઈ ગ્રાન્ટ આવી છે કે નહીં ત્યાં પિકઅપ સ્ટેન્ડની.
કોની જાણમાં નથી?
એ લોકોના બોર્ડમાં જ એ લોકોને જાણમાં નથી, પ્રમુખને ઉપપ્રમુખ એ લોકોની જાણમાં નથી કે ભાઈ ગ્રાન્ટ ત્રણ મહિનાથી આવી છે એવું.
આ રજૂઆત તમે
હવે એમણે ચોખ્ખું સ્પષ્ટ શબ્દોમાં મને ડીકે સ્વામીજી એવું કીધું કે ત્રણ મહિનાથી પિકઅપ સ્ટેન્ડની ગ્રાન્ટ અમે આપી દીધેલી છે.
તેને.
અંધારામાં છે, આ લોકોને ખ્યાલ નથી કે ભાઈ ગ્રાન્ટ આવી છે આ પિકઅપ સ્ટેન્ડની. હવે લોકો ચોમાસાની અંદર લોકો પેસેન્જર લોકો તકલીફમાં મુકાય છે ચોકડી પર. કહ્યું છે અમે કે ભાઈ વહેલી તકે આનું નિરાકરણ લાવો પિકઅપ સ્ટેન્ડનું, બરાબર ને?